રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે શુક્રવારે ઉચ્છલ તાલુકામાં આઠ પોઈન્ટ ઝીરો છ કરોડની વધુના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કરતા જણાવ્યું હતું. રાજ્ય સરકારના ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ, શિક્ષણ તથા પાયાની સુવિધાઓ મજબૂત બનાવવામાં પ્રતિબદ્ધ છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે બાળકો અને દેશનું ભવિષ્ય અને તેમને યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે એવી અમારી પ્રાથમિકતા છે. નવા ઓરડાઓ શાળા બનવાથી ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને હવે વધુ સારી સુવિધાઓ સાથે અભ્યાસ કરી શકશે. મંત્રી ગામિતે ઉચ્છલ તાલુકામાં સડસઠ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે લાલ માટી સુંદરપુર એપ્રોચ રોડ ઉપર એકત્રીસ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે બાબર ઘાટીથી આમલાન રોડ, સાઠ લાખના ખર્ચે બાબર ઘાટ ફાટાથી મોલીપાડા રોડ, રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે છાપટી ગામના બસ સ્ટેન્ડથી પશ્ચિમ દિશામાં પાતાલકુવા થઈને કમલપુરના શમશાનને જોડતો રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું હતું. વધુમાં મંત્રીએ રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે વડપાડાને નેસુ ગામથી ફિલિપાઈના ઘરે સુધી રોડ ઉપર સાઠ લાખના ખર્ચે નારણપુર ગામે લાઇબ્રેરીનું કામ, રૂપિયા એસી લાખના ખર્ચે કરોડ પટેલ ફળિયાથી બેડાપાણી તળાવને જોડતો રસ્તાનું કામ તેમજ ચોત્રીસ પોઈન્ટ સાઠ લાખના ખર્ચે ગવાણ વિલેજ સરકારી શાળાથી આગ ફળિયા રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. નોંધનીય છે કે મંત્રીએ તાલુકામાં શિક્ષણ સુવિધાઓને વધુ મજબૂત બનાવવા અંદાજિત રૂપિયા પંચાવન કરોડનું લોકાર્પણ કર્યું હતું, જેમાં એક પોઈન્ટ વીસ કરોડના ખર્ચે મોહિની પ્રાથમિક શાળામાં નિર્મિત છ નવા ઓરડા, રૂપિયા નેવ્યાસી પોઈન્ટ બોતેર લાખના ખર્ચે નવા વડગામ પ્રાથમિક શાળામાં ચાર ઓરડા, જૂની કાટલી પ્રાથમિક શાળાના બે ઓરડા તથા બે ઓગણીસ પોઈન્ટ ત્રાણું લાખના ખર્ચે સેવટી પ્રાથમિક શાળામાં નિર્મિત એક ઓરડાનું લોકાર્પણ કર્યું હતું. સુવિધાયુક્ત શાળાનું તેમણે નિરીક્ષણ કર્યું હતું. આ સાથે મંત્રીએ કુલ મળીને રૂપિયા આઠસો છ પોઈન્ટ તેત્રીસ કરોડથી વધુના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરી ગ્રામજનોને વિકાસની ભેટ અર્પણ કરી હતી.
નિઝર વિધાનસભાના ઉચ્છલ તાલુકામાં સવારથી જ ખાતમુહૂર્તના અને લોકાર્પણના કાર્યક્રમો કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને જે રસ્તાઓના કામ હતા એનું ખાતમુહૂર્ત કર્યું. ઉચ્છલ તાલુકાની જે અમારી સ્કૂલ બની ગઈ હતી એમનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા જાલમસિંહભાઈ વસાવા, તાલુકા પંચાયતના પ્રમુખ મંજુલાબેન વળવી, ન્યાય સમિતિના જિલ્લા પંચાયતના અધ્યક્ષ મસુદાબેન, અમારા જિલ્લાના મહામંત્રી સુહાગભાઈ, પ્રમુખ અમૃતભાઈ, અમારા આગેવાનો અને સરપંચ બિપિનભાઈ, સંગઠનના તમામ હોદ્દેદારો, તમામ સરપંચશ્રીઓ અને સરકારી વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અને આ ખાતમુહૂર્ત અને લોકાર્પણના જે કાર્યક્રમો કરવામાં એની રકમ આઠ કરોડ અને છ લાખ જેટલી માતબર રકમના કામો લોકાર્પણ કરવામાં આવ્યા. અને આ જે રોડ રસ્તા બનશે એમાં આગામી દિવસોમાં લોકોને ખૂબ ઉપયોગી બનશે અને જે સ્કૂલના લોકાર્પણ કરવામાં આવ્યા એ પણ આવતીકાલથી જ વિદ્યાર્થીઓ એ સ્કૂલના ઓરડામાં બેસીને શિક્ષણ લેશે.
Reporter Ashish Gavit, Janadesh news, Vyara.